અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાં બગદાણાના જ એક યુવકને આઠ ઈસમો દ્વારા બેરહેમીપૂર્વક ઢોર માર મારવામાં આવ્યો હતો. આ બનાવમાં પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઉઠાવી લીધા છે અને તમામ આરોપીઓને ઘટના સ્થળ ખાતે લાવી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બગદાણાના યુવકને આઠ શખ્સો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને લઈને કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે બગદાણાના આ વિસ્તારમાં પોલીસ દ્વારા તમામ આરોપીઓને ઘટના સ્થળ ખાતે લાવી અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સમયે પોલીસનું લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે આરોપીઓને નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. જોકે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવાયો હતો.